નદી નાળામાં નાહવાની સખ્ત મનાઈ છે ભાઈ, વાંચો. કેને નાહવું તું?
ગૂગલ મેપ ગમે ત્યારે ધક્કો દઈ શકે.
મોબાઈલ.
જહાં સે છોડા થા વહીં સે શરૂ કરતે હૈ. ચાલો તો ગિરનારના પગથિયા ઉતરી ગયા છીએ અને ગિરનારને ચડી તો નથી શક્યા, પણ કંઈ વાંધો નહીં, ગરવા ગિરનારની ગોદમાં બીજું ઘણું બધું જે છે એ ફરવા લાયક છે, જોવા લાયક છે. તો વધારે સમય ન બગાડતા આપણે નીકળી ગયા છીએ જટાશંકર તરફ, તો સાથે જોડાયેલા રહેજો. ભાઈ, અમે એક એવું જીવતું જાગતું ઉદાહરણ છીએ જેના ઉપરથી તમે શીખી શકો છો કે ગિરનારમાં આવી અને મેપનો ઉપયોગ નહીં કરવાનો. ગૂગલ મેપ ગમે ત્યારે ધક્કો દઈ શકે છે, જેમ કે અમને દીધો છે.
ગૂગલ મેપના ભરોસે અમે જટાશંકરના માર્ગે જતા હતા, પણ ગૂગલ મેપનો ભરોસો કરાય નહીં. આખો રાઉન્ડ મારીને પછી પાછા હતા ત્યાંની આવ્યા. એટલે જે લોકો ગૂગલ મેપના ભરોસે જતા હોય એમને હું અત્યારે જ કહી દઉં છું, આ વ્લોગ જોવે એ સમજી લેજો કે જટાશંકરનો રસ્તો ગૂગલ મેપના ભરોસે જાશો તો ખોટો પડશે. ત્યાંથી ફરીને તમારે પાછું ભવનાથ તળેટીમાં જે ગિરનારના પગથિયા ચાલુ થાય છે ને એ બાજુ રોપવે છે. રોપવેવાળો જે રસ્તો છે ને એ રસ્તો પકડવાનો અને રોપવેની બાજુમાંથી આ રસ્તો જાય છે. અહીંયા જટાશંકર જવાશે તમારાથી.
એટલી મસ્ત મસ્ત યાદો જોડાઈ ગઈ છે ને આ ગિરનારથી, આ પર્વતોથી, ખરેખર જીવનભર નહીં ભૂલાય.
જટાશંકર. ટાન ટાન ટાન.
જટાશંકર, જટાશંકર.
હાય દીદી.
ये तो बहुत
હાય કે તો હાય.
Mobile mobile
mobile.
Mobile મૂકી દો.
મોબાઈલ.
કઈ દે મોબાઈલ મૂકી દે મોબાઈલ.
મોબાઈલ નહીં લઉં, નહીં લઉં મોબાઈલ.
કઈ દે કેમ?
ઢીંગુબા ના પાડે છે શૂટ કરવાની. એમાં એવું છે, એને મોબાઈલ ગમતો જ નથી. કોઈ એને ભેગું મોબાઈલ લઈને ફરતું હોય ને ન ગમે.
મોબાઈલ કાકાને કે મૂકી ગયો કહી દે.
મોબાઈલ ના લેવાય, ના લેવાય. નથી નથી, છે જ નહીં ક્યાં.
બીક લઈ ગઈ.
એ ફૂલ જોઈએ તારે? ફૂલ જોઈએ?
હાલ ભાઈ હાલ.
અરે આર્યું, લઈ લે લઈ લે.
નદી નાળામાં નાહવાની સખ્ત મનાઈ છે ભાઈ, વાંચો.
અરે મને
કેને નાવું તું? કેને નાવું તું?
એ તો ખાલી જ લખ્યું.
ખાલી લખ્યું હોય જાજે, દાન કરે કે નહીં? ઊભા જ છે સિક્યુરિટી વાળા.
ઉતાર લેજે ભઈલા. જાય ને શરમે નથી આવતી.
ઉડન ખટોલા, ઉડન ખટોલા.
પાછું એમ કે કાલી લખી.
હવે અહીંયા બધા નાય જ છે યાર.
કોણ નાય છે?
અત્યારે ચોમાસું કોઈ ના નાતું એટલે આડા દીએ નાતું એ ખોટા.
જો આ રહ્યો આખો ગિરનારનો મેપ આવી ગયો. જો જ્યાં તમારે જવું હોય ને બધું.
એમાં નાવા જવાનું ક્યાં લખ્યું જોઈ લે તો.
તો ઓલી બાજુ હોય. અહીંયા આમ કિલેશ્વર જેવી ફિલિંગ આવે કે નહીં થોડીક?
અરે આમ તો જો,
એવું જ છે હાઉસ, સેમ ટુ સેમ. એટલો મોટો ધોધ ને બધું મસ્ત મસ્ત છે.
અહીંયા જો, અહીંયા.
હું છે બેન? હું છે? હું કે તો? હું? તને આવું છે એમાં?
હર એક ગ્રુપમાં એવા કોઈ ને કોઈ માણસ હોય જ છે. જેમ કે હું શૂટ લેવા વાળો, જેમ કે આ છેક સુધી સેટિંગ જ કરી રાખતો હોય, ક્યાંય સેટ જ ન થાય. જેમ કે આ વાતે વાતે થાકી જાય, જેમ કે આ એકલા એકલા ફેરે રાખે.
હા બોલ, કાકાની દીકરી બોલ બોલ, શું છે બોલ.
કાકા થાકી જાઉં છું કાકા. કાકી કાકી કીધું કાકી. ઈ કહે છે કે હવે કાકી લઈ આવો.
તમને શું લાગે હવે ઢીંગુ માટે કાકી લઈ આવવા જોઈએ કે નહીં? ક્યાં બા? એરિયા ક્યાં બા?
બા
હજી તારે ગિરનાર ચડવું ચડાય તારે?
પગ દુખે છે બીજું કે પગ દુખે મારા દીકરા.
ના જ ચડાય ને હવે, ના ચડાય માં. અહીંયા હે રોપવે ચાલુ જ તો જાત, રોપવે બંધ છે. છે તો એ ઊભી તો જો ખાલી.
પાન
શું કરસ બેન તું?
પાન કે પાન તોડવું.
હવે જ્યાં ત્યાં તમે ઊભા, તમને હરમ નથી આવતી? જો જો વી ગઈ.
મમ્મી મૂકી દઈ. આમાં એવું છે, ગિરનારમાં ઘણી બધી વનસ્પતિ એવી છે કે જે તમે ખાલી એક વખત બાફીને ખાવ ને તો તમને વર્ષો વર્ષ સુધી ભૂખ ન લાગે. અને અમુક અમુક વનસ્પતિ એવી છે કે જે ખાલી તમે ઊંઘી લ્યો ને તોય તમે તાત્કાલિક મરી જાઓ.
તો હું આખું જણ
અરે મરી જવાની વાત કરું છું, આપણને ખબર ના પડે.
એને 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 ભૂખ ના લાગે એટલે કીએ, એને ભૂખ ના લાગે એટલે કીએ.
રસોઈ ના કરવી છે. હા, દે દે, ભૂખ લાગે એમ તો ઈ રસોઈ કરે છે ને બનાવીને.
એવી
એના કોણ?
આમ આમ તઈ આ કારા કારા પાણા ઉપર એને પકડવી કે અને ટોપો માથે પહેરાવ કે નથી પહેરાવ?
ઢીંગુ.
મેં વરસાદ હતો.
એ ટોપી હું પહેરું બેન?
ઓસી ભૈયા મામા કે તમે
ત્યાં રેનકોટ પહેરું?
હા, કે વાહ વાહ કહી દે.
જો તો કરી તું ચારી કોરા ઝાડવા કેવા મસ્ત લાગે.
આમ આમ જો, આમ જો,
એ
લાગ્યું? આમ જો, આમ ઢીંગુ, આમ. આજા આજા આજા, આવ પકડ મને, પકડ હાલ.
ઓલા જાદુ જેવું લાગે છે.
જાદુ જ છે આ. એ આ કાઢી નાખો બેટા, આ ડોકો ડોકો. એ ઉપર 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 ઉપર.
મજા આવે? હાલ હવે હાલ.
ગાડી જારાવ ને ભાઈ, અમે જોયા કોઈ.
તમને શેનું રોવાનું આવે છે? ઓય મો ઓય. હા, કોઈ ના જતા ક્યાંક.
બાપા જાઉં.
આ શંકર મહાદેવ ગિરનારની તળેટીમાં. વાવ,
જાય જાય
હમણાં જાય, હમણાં જાય.
ઓલી રોવે.
હાલો હાલો.
નાવા જાવું.
કરીએ પણ આપણે આમ નીકળી જઈએ.
તો બહુ જ એન્જોય કર્યું છે, ધોધમાં નાયા છીએ, મજા કરી છે, પણ મોબાઈલમાં ચાર્જ નહોતું એટલે ત્યાંનું બધું શૂટ નથી લઈ શક્યા. જટાશંકર, જય ગિરનારી. જુનાગઢની ગલીઓમાં ઉઘાડા પગે ફરીએ છીએ, કેવી મજા આવે છે. હવે એવું લાગે છે કે જાણે આપણું જ છે બધું હો.